ગુડ મોર્નિંગ, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો Spark Today News. સવારની શરૂઆત કરીશું ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. વૈષ્ણોદેવી પાસે આફ ફાટ્યું, ભૂસ્ખલન અને જેમાં એકતાલીસના મોત નિપજ્યા છે. જમ્મુમાં ચોવીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો. ઉધમપુરમાં પચીસ ઇંચ, બાવન વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. પૂરથી ભારે તારાજી. જમ્મુની નદીઓએ ભયજનક સપાટી વટાવી લીધી છે. દસ હજાર લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. સાહીઠથી વધુ ટ્રેનો રદ કરાઈ છે. હિમાચલમાં મણિમહેશ યાત્રા માટે ગયેલા હજારો શ્રદ્ધાળુઓ ભારે વરસાદ અને પૂરના કારણે ફસાઈ ગયા છે. મહારાષ્ટ્રના નાગપુરમાં ભારે વરસાદ, વીજળી પડી અને ત્રણ ખેડૂતોના મોતની ઘટના. ગુરદાસપુરમાં જવાહર નવોદય સ્કૂલમાં પાણી ઘૂસી ગયું અને ચારસો વિદ્યાર્થી ફસાયા છે. પરિસ્થિતિ હાલ વરસાદને લઈને પંજાબ અને જમ્મુમાં ખૂબ જ વણસી રહી છે. ટેક્સટાઇલની નિકાસમાં અમેરિકાના દરવાજા બંધ થતાં ભારત હવે જાપાન, બ્રિટન અને સાઉથ કોરિયામાં ટેક્સટાઇલની નિકાસ શરૂ કરશે. અગિયાર અબજ ડોલરનો બિઝનેસ ગુમાવનાર ભારતે પાંચસો નેવું અબજ ડોલરની ટેક્સટાઇલ પ્રોડક્ટ્સની આયાત કરતા ત્રણ દેશોમાં એન્ટ્રી. ભારત પાકિસ્તાન યુદ્ધમાં સાત વિમાનો તૂટ્યા હતા, ડોનાલ્ડ ટ્રમ્પે આમ કહ્યું છે. ટ્રમ્પે ભારત પર ટેરિફ નાખતા કહ્યું કે મોદી બહુ જ શાનદાર વ્યક્તિ છે. ભારત પાકિસ્તાન પર સો ટકા ટેરિફ લાદવાની ધમકી આપી પાંચ કલાકમાં યુદ્ધ ખતમ કરાવ્યાનો ટ્રમ્પનો દાવો છે. ભારત અને અમેરિકા અંતે તો સાથે જ આવી જશે, બેઝન્ટે આમ કહ્યું છે. અમેરિકન નાણાપ્રધાનનો આ આશા છે તેમની. ટેરિફનો મુદ્દો ઉકેલવા માટે બંને દેશો વચ્ચે સંવાદનો દોર જારી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. Vadodara ની વાત કરીશું. કોરોનાગ્રસ્ત વિસ્તારોમાં પતરાથી બેરિકેડિંગ કરવાની દરખાસ્ત સ્થાયી સમિતિમાં ફરી રજૂ થઈ. મ્યુનિસિપલ કમિશનરને મળેલી સત્તામાં કરેલી કામગીરીમાં પણ વિવાદ ઊભો થયો છે. શહેરમાં જૈન સમુદાયમાં સંવત્સરીના પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. દુબઈથી એક પોઈન્ટ એંસી કરોડનું સોનું લાવવાના કૌભાંડમાં સોનીની જામીન અરજી રદ કરાઈ. કેનેડા રિટર્ન યુવક જે ભરૂચના મેડિકલ સ્ટોરમાં પણ ચોરી કરી હોવાની વાત સામે આવી છે. શમસાબાદમાં પતિએ કુહાડી મારી ખાટલામાં પત્નીની હત્યા કરી નાખી. માતા પરનો ગુસ્સો પત્ની પર ઉતાર્યો. Vadodara નજીક આ શમસાબાદ ગામ આવેલું છે. તાંત્રિકોની દુનિયામાં ખૂબ જ કિંમતી ગણાતા, જેની કિંમત બજાર કિંમતની વાત કરીએ તો લગભગ બે કરોડ રૂપિયા જેની કિંમત હોય છે, આંધળી ચાકરણ સાપ જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બીએ બીએડ અને બીએસસી બીએડ ચલાવતી ટીચર ટ્રેનિંગ કોલેજોને નવો ઇન્ટિગ્રેટેડ કોર્સ લાગુ કરવા માટે એક વર્ષની છૂટ આપવામાં આવી છે. પ્રતાપનગર એકતાનગર ટ્રેનના ફેરા વધારવા માટે રજૂઆત કરવામાં આવી છે. હાલની વાત કરીએ તો બે મેમુ ટ્રેન દોડે છે. દિવસે વચ્ચેના છે સમયે કોઈ ટ્રેન ન હોવાથી લોકોને તકલીફ પડે છે.
Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન લાગી ગયું છે સ્વચ્છતા મિશન પર અને કામગીરી કરવામાં આવી રહી છે. તેવામાં સ્વચ્છતા પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવાનો પણ પ્રયાસ શરૂ કર્યો છે. બત્રીસ સ્થળો પર Vadodara મહાનગરપાલિકાએ શેરી નાટક કર્યા. સામી દિવાળીએ સંચાલકોના નિર્ણયથી રત્ન કલાકારોમાં રોષ છે. કતારગામના ક્રિશ ડિયામ ડાયમંડ કંપનીના સો કારીગરોને છૂટા કરી દેવાયા છે. ટ્રમ્પના ટેરિફથી ભારતીય કોર્પોરેટ બોન્ડ્સ માટે ખાસ કોઈ ખતરો નથી, બાર્કલેઝે આશાવાદ વ્યક્ત કર્યો છે. એમએસસીઆઈના ઇન્ડેક્સમાં ફેરબદલથી એફપીઆઈની વેચવાલીમાં વધારો જોવાયો. યુએસની ઇન્ટરનેટ જાયન્ટ કંપનીઓના ભારતમાં ડેરા તંબુ. અમેરિકા સાથે વેપારી સંબંધો વણસવાની બીજી તરફ આ પણ જોવા મળી રહ્યું છે. ટુ વ્હીલર કંપનીઓનો આરએનડી ખર્ચ પાંચ વર્ષમાં એકસો સાત ટકા વધ્યો. ઈવી અને નવી ટેકનોલોજી પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. જસ્ટિસ વિપુલ પંચોલીની સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. કેન્દ્ર અને ભારતના રાષ્ટ્રપતિ દ્વારા સત્તાવાર નિમણૂકનું જાહેરનામું જાહેર કરાયું. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે અંતે હાઈકોર્ટ વકીલ એસોસિએશનના પ્રતિનિધિ મંડળને બોલાવ્યા. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે યજમાન શહેર તરીકે અમદાવાદને પહેલી પસંદગી તરીકે ગણવામાં આવી રહ્યું છે. કોમનવેલ્થ ગેમ્સની બીડના પ્રસ્તાવને કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. અમદાવાદમાં કોમનવેલ્થના પાંચમાંથી ચાર સ્ટેપ પૂર્ણ, કેન્દ્રની મંજૂરી, નવેમ્બરમાં ફાઇનલ મોહર લાગી શકે છે. અમદાવાદ એરપોર્ટ પર બે બેગમાંથી ચાર કરોડનો ગાંજો ઝડપાયો છે. ત્રણ સ્કેનિંગમાં કંઈ ન મળ્યું, ચોથા પ્રયત્નમાં બેગના કવરમાંથી ડ્રગ્સ મળી આવ્યું. સુપ્રીમ કોર્ટમાં ગુજરાતી મૂળના જજની સંખ્યા વધીને ત્રણ થઈ ગઈ છે. જસ્ટિસ વિપુલ પંચોલી સુપ્રીમ કોર્ટના જજ બન્યા. લાંબા સમય સુધી કેસ લંબાવો તે પણ સજા સમાન છે, સુપ્રીમ કોર્ટે આમ કહ્યું છે. સુરતની વાત કરીએ તો તાપીમાં ગજાનંદ ગણેશ બિરાજ્યા, ભક્તો હોડીમાં બેસીને આરતી કરવા જાય છે. Vadodara શહેરમાં શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકનારને પોલીસે ઘૂંટણીએ પાડ્યા. આ માફિયા ગેંગ ઘૂંટણીએ પડી અને જાહેરમાં માફી માંગી. પતરાના કોન્ટ્રાક્ટરે ભાજપ સામે જોડી ફેલાવી, પાંચ વર્ષે બે પોઈન્ટ ત્રેપન કરોડ ચૂકવવા સ્થાયીમાં દરખાસ્ત. શહેરમાં બાર કૃત્રિમ તળાવમાં વિસર્જન થશે બાપ્પાનું. તળાવ તરફ નેવ્યાસી રૂટ પર વાહનોને નો એન્ટ્રી. નવલખી કૃત્રિમ તળાવ ખાતે એન્ટ્રી અને એક્ઝિટ જુદા રહેશે. પાંચ, સાત, નવ અને અગિયારમા દિવસના વિસર્જન માટે આ જ નિયમો લાગુ થશે.
બુલેટ ટ્રેન સ્ટેશનનું સ્ટ્રક્ચરલ કામ પૂર્ણ થયું, હવે ઇન્ટિરિયર શરૂ થશે. બિહારથી ગ્રામજનોએ મંત્રી ધારાસભ્ય પર હુમલો કર્યો, એક કિલોમીટર સુધી પીછો કર્યો, બોડીગાર્ડ ઘાયલ થયો છે. સ્કૂલ પાંચથી પંદર વર્ષના બાળકોના આધાર અપડેટ કરાવે, સરકારે આમ કહ્યું છે. આસારામને હવે જેલ જવું પડશે, જામીન વધારો નામંજૂર કરાયો છે. અદાણીએ એક હજાર કરોડમાં દસમું જેટ ખરીદ્યું, સ્વિટ્ઝરલેન્ડમાં પાંત્રીસ કરોડનું ઇન્ટિરિયર કરી ફાઇવ સ્ટાર હોટલ જેવું બનાવ્યું. ટ્રમ્પના ટેરિફ પર ભારત કહે છે કે વાટાઘાટોનો માર્ગ હજુ પણ ખુલ્લો છે. અમેરિકા કહે છે કે ટેરિફ મુદ્દે અંતે બંને દેશો સાથે આવશે. હૈદરાબાદમાં ઓગણસિત્તેર ફૂટ ઊંચા વિશ્વ શાંતિ મહાશક્તિ ગણપતિના ભવ્ય દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી ધૂમધામપૂર્વક શ્રદ્ધા સાથે શરૂ થઈ ગઈ છે. શહેરમાં લગભગ વાત કરીએ તો ચાર હજાર કરતાં પણ વધારે નાની મોટી પ્રતિમાની સ્થાપના થઈ છે. ગત વર્ષ કરતાં માટીની મૂર્તિની સંખ્યા આ વર્ષે વધી છે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પંજાબ અને જમ્મુ કાશ્મીરમાં વિક્રમી વરસાદથી સ્થિતિ બગડી રહી છે. ઉધમપુર, જમ્મુમાં છેલ્લા ચોવીસ કલાકમાં અત્યાર સુધીનો સૌથી વધુ વરસાદ નોંધાયો છે. પાકિસ્તાનમાં કરતારપુર કોરિડોર પૂરમાં ડૂબતા સોથી વધુ લોકો ફસાયા છે. મહારાષ્ટ્ર છત્તીસગઢ સરહદ નજીક એન્કાઉન્ટરમાં ચાર નક્સલીઓ માર્યા ગયા. મહારાષ્ટ્રના વિરારમાં અનધિકૃત ઇમારત તૂટી પડતા છ લોકોના મોત નિપજ્યાની ઘટના સામે આવી છે. રાજસ્થાનમાં પૂરગ્રસ્ત પુલ પર કાર ફસાઈ ગઈ, બે મહિલાઓ અને તેમની પુત્રી તણાઈ ગયા. ભારત અને પાકિસ્તાન વચ્ચે અણુયુદ્ધ અટકાવ્યાનો ટ્રમ્પે ફરી એકવાર દાવો કર્યો છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં અભૂતપૂર્વ કટોકટી, હજારોનું સ્થળાંતર, સૈન્ય તૈનાત. સિંગર ટેલર સ્વિફ્ટે ફૂટબોલર ટ્રેવિસ કેલ્સી સાથે સગાઈ કરી, ધ્યાન ખેંચ્યું તેની વીંટીએ. બિહારની મતદાર યાદીમાં યુપીના પાંચ હજારથી વધુ રહીશોના નામ ઘુસાડાયા, ઇન્ડિયા બ્લોકનું આ કહેવું છે. શ્રીજી સ્થાપનાના બહાને મિલન થયું, ઉદ્ધવ સહપરિવાર મુંબઈમાં રાજના ઘરે પહોંચ્યા. વિયેતનામ અને થાઇલેન્ડમાં પૂર અને ભૂસ્ખલન, ઓછામાં ઓછા આઠ લોકોના મોત. ઓઇલ રિફાઇનરીઓ પરના હુમલાથી રશિયાના કેટલાક પ્રદેશોમાં પેટ્રોલ પંપ ખાલી.
યુએસ ટેરિફના પગલે બજાર કોન્સોલિડેશન થશે, જ્યારે સ્મોલ કેપ, મિડ કેપ ઓગસ્ટના નીચલા સ્તરે પહોંચશે. જીએસટી ઘટાડાની આશામાં લોકો કાર અને બાઇકની ખરીદીને અટકાવી દીધી છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થતાં ત્રીજી સપ્ટેમ્બર સુધી ભારે વરસાદ પડશે તેવી આગાહી કરાઈ છે. Gujarat માં આગામી ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવશે. અંબાજીમાં ત્રીસ લાખથી વધુ પ્રસાદના પેકેટ બનાવવા સાતસો પચાસથી પણ વધારે કારીગરો કાર્યરત છે. સંસ્કારી નગરી શ્રીજીમય બની ગઈ છે. ઠેર ઠેર બાપાની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ વિસર્જનને લઈને નો પાર્કિંગ, નો એન્ટ્રી, વૈકલ્પિક અને ડાયવર્ઝન જાહેર કરાયા છે. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ટેક્સટાઇલ સેક્ટર પર ટેરિફ બોમ્બની સૌપ્રથમ અને સૌથી મોટી અસર થઈ છે. સૌથી મોટું સંકટ આવી પડ્યું છે તેમ પણ કહી શકાય. ટેરિફ બોમ્બ સામે ભારત સજ્જ છે. ચાલીસ દેશો સાથે ડીલનો પ્લાન તૈયાર છે. ચેટ જીપીટીને પૂછ્યા પછી સોળ વર્ષના બાળકે સુસાઇડ કર્યું. ફેમિલીએ કહ્યું, એઆઈ સુસાઇડ માટે પ્રેરણા આપે છે. ફેમિલીનો આરોપ, ચેટ જીપીટી, ખાસ કરીને જીપીટી ફોર ઓ વર્ઝન, આવું શીખવવા માટે જવાબદાર છે. મુંબઈના કલાકારોએ બનાવ્યા ત્રેવીસ ફૂટના શ્રીજી. વર્ષો જૂના ગણેશ મંડળોમાં એક એવા ખર્ચીકર ખાંચા રાવપુરા યુવક મંડળ, જેને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે. ખૂબ જ આકર્ષક શ્રીજીની પ્રતિમા. સુરસાગર તળાવમાં ફરી એકવાર અસંખ્ય માછલાના મોતથી ચકચાર મચી છે. અવારનવાર થતી આવી ઘટનાઓ, તંત્રએ યોગ્ય પગલાં ભરવા જરૂરી છે. બુલેટ ટ્રેનના સ્ટેશન આધુનિક ડિઝાઇન અને Vadodara ની સાંસ્કૃતિક ઓળખ સાથે બનશે. Vadodara ના બુલેટ ટ્રેન સ્ટેશનને મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ તરીકે વિકસાવવામાં આવશે. ત્રણ વર્ષ બાદ રેલવે તંત્રએ મંજૂરી આપી છે. પાસ ધારકો હવે પચાસ એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરી શકશે. જયેશ રાદડિયાએ દિલ્હીમાં અમિત શાહ સાથે મુલાકાત કરી. નવા પ્રદેશ પ્રમુખની ચર્ચા વચ્ચે જયેશ રાદડિયાને મોટી જવાબદારી મળે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અમદાવાદમાં જન્મેલા જસ્ટિસ વિપુલ પંચોલી સુપ્રીમ કોર્ટના જજ બન્યા. કનુ ડાભીનો લેટર બોમ્બ, ભાજપમાં કોંગ્રેસમાંથી આવનારને પ્રાધાન્ય મળે છે તેમ કહ્યું.
ઓઇલ સમૃદ્ધ સાઉદીનું ફક્ત ચાંદીની ખરીદી પર ધ્યાન કેમ? દુનિયામાં ચર્ચા ચાલી રહી છે. યુએસ ટેરિફ સામે જવાબી કાર્યવાહી કરો, સીટીઆઈ એમ કહ્યું છે. ભારત પર ટ્રમ્પનો કુલ પચાસ ટકા ટેરિફ લાગુ થયો ને જેનાથી દસ લાખ નોકરીઓ સંકટમાં મુકાઈ ગઈ છે. કાપડ નિકાસને પ્રોત્સાહન આપવા માટે સરકાર ચાલીસ દેશોમાં આઉટરીચ શરૂ કરશે યુએસ ટેરિફ બાદ. ભારત ક્યારેય યુદ્ધ શરૂ નથી કરતું, ચેલેન્જ મળે તો જવાબ આપે છે, રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું. U S H one B visa એક સ્કેમ, તાત્કાલિક ધોરણે તેમાં સુધારાની જરૂર છે. અમેરિકાના કોમર્સ સેક્રેટરી હોવર્ડ લુટનિકના નિવેદનથી ખળભળાટ મચ્યો છે. બિહારમાં ગ્રામીણ વિકાસ મંત્રી પર હુમલો થયો, બોડીગાર્ડ ઇજાગ્રસ્ત થયો છે. અકસ્માતમાં માર્યા ગયેલા લોકોના પરિવારજનોને મળવા માટે પહોંચ્યા હતા. રાજસ્થાનના ઉદયપુરમાં પંચાવન વર્ષની મહિલાએ સત્તરમાં બાળકને જન્મ આપ્યો. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. મધ્ય Gujarat ના કેમિકલ, એન્જિનિયરિંગ, ફૂડ સહિતના સેક્ટરને અસર પડશે યુએસના પચાસ ટકા ટેરિફ બોમ્બ બાદ. Vadodara શહેરમાં આઠ મહિનાથી રેગ્યુલર ડીઈઓની ભરતીના ધાંધિયા થઈ રહ્યા છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાયું. નદી કાંઠાના Vadodara ના પચીસ ગામોને અલર્ટ પર રાખવામાં આવ્યા છે. મહીસાગરની સાથે નર્મદા નદીમાં પાણી છોડાતા લેવલ વધી ગયું છે. સિનોરના અગિયાર, કરજણના અગિયાર અને ડભોઈના ત્રણ ગામો પ્રભાવિત થયા. કડાણામાંથી અડતાલીસ હજાર ચારસો ને અઠ્યાવીસ ક્યુસેક પાણી છોડાયું. મહીસાગરનું લેવલ નવ પોઈન્ટ નેવું મીટર છે. કાપડની નિકાસને ઉત્તેજન આપવા માટે ચાલીસ દેશો માટે વિશેષ કાર્યક્રમ ભારત શરૂ કરશે. સાર્વજનિક રીતે ગણેશોત્સવ ઉજવતા એક હજાર બસો ને છેતાલીસ મંડળો પોલીસ ચોપડે નોંધાયા. દરેક પોલીસ સ્ટેશનમાં નોડલ ઓફિસર, પ્રત્યેક પંડાલમાં એક પોલીસ રહેશે. શ્રીજી વિસર્જિત કરતા સ્થાનિક એકસો પચાસ તરવૈયાઓની ફાયર બ્રિગેડમાં નોંધણી. બ્રિગેડ પહેલીવાર વેરીફાઈડ કર્યા. સીસીસી સેન્ટર પર લાઇન પડી. શહેરના નેવ્યાસી રોડ પર ડાયવર્ઝન અને ચોવીસ રોડ નો પાર્કિંગ માટે જાહેર કરાયા છે. પાંચમા, સાતમા, નવમા અને દસમા દિવસે વિસર્જન થનારા શ્રીજી માટે આ ખાસ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. Vadodara થી સીઆઈએસએફની પંદર મહિલા કર્મીઓ ટ્રેનિંગ લેવા માટે એમપી જશે. Vadodara પાસે વરણામાના ખેતરમાં ગાંજાના છોડનું વાવેતર કરનાર ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે.
જૂનમાં ટેરિફમાં વધારાનો બાવીસ ટકા બોજો યુએસ નાગરિકોએ ભોગવ્યો. આગામી સમયગાળામાં આ બોજો વધીને સડસઠ ટકા થશે. યુએસ કંપનીઓ ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ માંગતા સુરત, તિરુપ્પુર અને નોઈડાના ટેક્સટાઇલ એકમો ઉત્પાદન બંધ કર્યું. આઈટીસી રિફંડ પર નિયંત્રણો, વર્કિંગ કેપિટલની તંગીના સામનો કરતા ખાદ્ય તેલ ઉદ્યોગ. ઇજનેરી કોલેજમાં પંદર વર્ષથી કાર્યરત સહાયક પ્રોફેસરો શોષણ મુક્ત થશે. દાહોદથી અંબાજી પગપાળા જતા સંઘના બે યાત્રાળુઓના મોત નિપજ્યા. Gujarat કરતા તમિલનાડુ, કર્ણાટક અને મહારાષ્ટ્રમાં સરકારી શિક્ષણ સસ્તું છે. બેંકોકથી લાવેલા ચાર કરોડના હાઇબ્રિડ ગાંજા સાથે એરપોર્ટ પરથી દંપતી ઝડપાયું. રેસ્ટોરન્ટ અને હોટેલમાં બંને બાંધેલા સંબંધને દુષ્કર્મ કહી શકાય નહીં, કોર્ટે એક કેસને લઈને આ કહ્યું છે. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પના ટેરિફ બોમ્બને કારણે ટ્રમ્પની અમેરિકા સહિત વિશ્વભરમાં ફજેતી થઈ રહી છે. વ્લાદિમીર ઝેલેન્સ્કીનું કહેવું છે કે આ યુદ્ધ બંધ કરવા અમે ભારત પાસે પણ આશા રાખીએ છીએ. પંજાબમાં આફત આવી પડી છે. પૂર જેવી પરિસ્થિતિ, પાણી શાળા સુધી ઘૂસી ગયા અને ચારસો વિદ્યાર્થીઓ શાળામાં ફસાયા છે. મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે, જેના કારણે એક હજાર કરોડના રસ્તા ધોવાયા. આ રૌદ્ર સ્વરૂપને કારણે ફોર લેન હાઈવે લુપ્ત થઈ ગયો. ટોલ પ્લાઝાની ઉપરથી વહી રહી છે નદી. Vadodara શહેર શ્રીજીના રંગમાં રંગાઈ ગયું છે. તલસટ ગામના સરપંચ નવનીતભાઈ ઠાકોરે ઝેરી દવા પીધી રાજકીય દબાણ અને માનસિક ત્રાસનો આરોપ લગાવ્યો છે. Vadodara માં કોર્પોરેટર નીતિન ડોંગાએ કૃત્રિમ તળાવ બનાવ્યું છે, જ્યાં શ્રીજીનું વિસર્જન થઈ શકશે. ભવ્ય આયોજન કોર્પોરેટર દ્વારા કરાયું. કલેક્ટર કચેરીમાં કચરાના ઢગલા વચ્ચે સરકારી દસ્તાવેજો, સ્વચ્છતાના દાવા ફેલ થયા છે. સરકારી કલેક્ટર કચેરીમાં સ્વચ્છતાના નામે મીંડું. Vadodara માં કોંગ્રેસ આગેવાનોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. ગણેશ વિસર્જનને ધ્યાનમાં રાખીને ફાયર બ્રિગેડના તમામ અધિકારી અને કર્મચારીઓની રજા રદ કરાઈ છે. અમદાવાદમાં ગણેશ મહોત્સવ દરમિયાન કોઈ વિઘ્ન ન આવે એટલે પોલીસ ખડે પગે તૈનાત છે. અમદાવાદની કાલુપુરની આંગડિયા પેઢીનો મેનેજર લગ્નમાં જવાનું કહીને રૂપિયા લઈને ફરાર થઈ ગયો. ચાંદખેડામાં તોફાની વિદ્યાર્થીને શાળાએ કાઢી મૂકતા પિતાએ ગુંડા મોકલી અને હુમલો કરાવ્યો. અમદાવાદમાં શટલ રિક્ષા ગેંગનો આતંક, તારી પાસે જે હોય તે આપી દે કહીને ગળા પર છરી મૂકી લૂંટ ચલાવવામાં આવી.
આંતરરાજ્ય ચેકપોસ્ટ અમીરગઢ ખાતે સિવિલ ડ્રેસમાં ફરજ બજાવતા કર્મચારીઓ કોણ છે, મોટો સવાલ છે. ભાવનગર, સિહોર સહિત અલગ અલગ વિસ્તારોમાં ફોન ચોરીના ગુનાનો આતંક મચાવનાર દસની ધરપકડ કરવામાં આવી છે. ડીસામાં એલિવેટર બ્રિજ નીચે ઓવરલોડ ટ્રક ફસાઈ ગઈ. ભાવનગર શહેરના કાળુભા રોડ પાસે જુગારધામ ચાલતું હતું. ક્રાઇમ બ્રાન્ચે રેડ પાડી અને આઠ જુગારીઓને ઝડપી પાડ્યા. ભાવનગર રાજકોટ હાઈવે પર તળાવ જેવા દ્રશ્યો, હાઈવે ઓથોરિટીની કામગીરી સામે સવાલો ઉઠ્યા.